હળવા તમે હાલજો રે.
સાસરીએ હળવા તમે હાલજો રે.
માતાને રે તામેલી હયા રે બેની બા મારા સાસુને હસતા તમે રાખજો રે.
માતાને રડતા મેલી હાલ્યા બેની બા, સાસુને હસતા તમે રાખજો રે.
સાસરીએ હળવા તમે હાલજો રે.
અરે બઢિયા રાજા, મારી દીકરીની ભલામણ કરવા માટે આવ્યો છું. કોઈ જાતના નો મેણા બોલે એ માટે, કારણ કે એ ભાઈ વગરની બેન છે એટલે.
અરે હા મહારાજા, તમારી દીકરીને કોઈ પણ મેણા નહીં બોલે. તમારી દીકરી પણ અમારી દીકરી છે. અરે હા રાજન, આજ હું તમને બે શબ્દ કહું અને તમે સાંભળો. એ આજે પડિયાર કહે ને રાજન સાંભળો ને.
આજે પટિયાર કહે ને રાજન સાંભળો રે.
એ કરું મારા દિલડાની વાત.
આ પટિયાર.
પડિયાર કહું ને રાજન સાંભળો ને.
એ કરું મારા આવા દિલડાની વાત. પટિયાર કહે ને રાજન સાંભળો રે.
આજે વાંજિયાના ઘરનો પડિયાર જમતો નથી.
આજે વાંજિયાના ઘરનું પડિયાર જમતા નથી.
આજે વાંજિયાના ઘરનો પડિયાર જમતા નથી.
આજે વાંજિયાના ઘરનું પડિયાર જમતા નથી.
આજે સવારે લાખનો રે રાજન પારણો રે. એ નચે તારે પારણે દોલનાર.
એ હા પડિયાર.
સવારે લાખનો રે રાજન પારણો રે.
નથી તારે પારણે પડનાર. સવારે લાખનું રે રાજ તારે પારણિયું રે.
આજે હીરા રે મોતી રે રાજ તારે ગાજીયો રે. એ નચે તારે ગાજીએ બેસનાર.
સવારે લાખને રે તારે ગાડીઓ રે.
તારે ગાદી નો બેસના, સવારે લાખનું રે રાજા તારે ગાદી હું રે.
આજે સવારે લાખ નો રે તારે ગોડેલો રે. એ નથી તારે ઘોડા નો કૂદનાર. સવારે લાખ નો રે તારે ઘોડેલો રે. અરે રાજન, અરે હા અજમલ દાદા, તમે એક બહુ મોટી ભૂલ કરી છે. એક વાંજિયા થઈને તમે પડિયારને આમંત્રણ આપ્યું છે, પણ કાન ખોલીને સાંભળી લેજો કે જ્યાં સુધી તમારા ઘરે પુત્રનું પારણું ન બંધાય ને ત્યાં સુધી મારા પિંગલગઢના ઝાડ કે પાદર જોતા નહીં.
અરે સતી, તમે મને આજે કામ સોંપ્યું, મેં કામ આજે પૂર્ણ કર્યું, તો હવે મને શિવના ચરણે જવાની રજા આપો રાજી ખુશીથી.
અરે સ્વામીનાથ, હજુ આપણી દીકરી સગુણાબાને વળાયા થોડીક વાર લાગી, આંખમાંથી હજુ આંસુ પણ સુકાણા નથી અને મારા નાથ તમે શિવના ચરણે જવાની રજા માંગો છો.
અરે સતી, મારે મારી કાયાના કલ્યાણ માટે જાવું છે સતી. હવે મને શિવના ચરણે જવાની રજા આપો.
અરે
ખોટા આવા હઠ ન કરો મારી માટે.
હઠીલા રાજા હઠને તમે છોડો કે વનમાં નહીં જવા દઉં યાર.
હઠીલા રાણી હટડાવે મેલો એ વનમાં હું જવાનો રે.
કે વનમાં તમને વાઘ વરુની લાગે બી, કે વનમાં નહીં જવા દઉં યાર.
એ ભલે મને વાઘ વરુની લાગે બી, એ વનમાં હું જવાનો રે.
હઠીલા રાજા હઠને આવી મેલો કે વનમાં નહીં જવા દઉં યાર.
હઠીલી રાણા હટને હવે મેલો એ વનમાં હું જવાનો રે.
એ વનમાં તમને ભૂખ બવ લાગે, એ વનમાં નહીં જવા દઉં યાર.
એ ભલે મને ભૂખ લાગે બો, એ વનમાં હવે હું જવાનો રે.
અરે હા સ્વામીનાથ, આપને વનમાં જવું હોય તો જઈ શકો છો.
અરે હા સતી, તો મને ખુશીથી રજા આપો, મારે કાયાના કલ્યાણ માટે જવું છે.
અરે ભલે સ્વામીનાથ.
આજે માથાના મુંગટ સતી તમને સોંપું.
માથાનો મુગટ સતી તમને સોંપું.
સોંપું મારા હૈયા કેરો હાર, માથાના મુગટ સતી તમને સોંપું.
મારા હૈયા કેરા, આવા માથાના મુગટ સતી તમને સોંપું.
એવા માથાના મુગટ રાયે અમને સોંપ્યા.
એવા માથાના મુગટ રાય અમને સોંપ્યા.
સોંપ્યા કઈ હૈયા કેરા રૂડા, માથાના એ મુગટ રાયે અમને સોંપ્યા.
એ સોંપ્યા રૂડા આવા હૈયા કેરા, માથાના મુગટ રાય અમને સોંપ્યા.
આજે શિહોરી તલવાર પરધાન તમને સોંપું.
આજે શિહોરી તલવાર પરધાન અમને સોંપું.
સોંપું મારા પોકરણ ગઢના રાજ, શિહોરી તલવાર પરધાન તમને સોંપું.
એ સોંપું મારા આવા પોકરણ ગઢના રાજ, આવા શિહોરી તલવાર પરધાન તમને સોંપું.
આજે શિહોરી તલવાર રાજે અમને સોંપી.
એ સોંપ્યા રૂડા પોકરણ ગઢના રાજ, આવા શિહોરી તલવાર રાય અમને સોંપી.
અરે પ્રધાનજી, આ શિહોરી તલવાર પણ તમને સોંપતો જઉં છું. મારું રાજપાટ પણ તમને સોંપતો જઉં છું. જેવી રીતે રાજ હું ચલાવતો હતો એવી રીતે રાજ પ્રધાનજી તમે ચલાવજો. જ્યાં સુધી આવું ત્યાં લગી જો મારી પોકરણગઢની પ્રજા દુખી થશે તો મારા આત્માને કઈ શાંતિ નહીં મળે. બહુ સરસ. એવાય અજમલ રાજાને વેળા બહુ પડી રે લોલ.
રાજાને વેળા બહુ પડી રે.
એવાય અજમલ રાજાને વેળા બહુ પડી રે લોલ.
ઓ રાજા અજમલ રાજાને વેળા બહુ પડી રે લોલ.
સોડી હાલા રાજને પાટરા, ઓ રાજ અજમલ રાજાને વેળા ઓ પડી રો.
છોડી હાલ્યા રાજયને પાટરા, ઓ રાજા અજમલ રાજાને વેળા બહુ પડી રે લોલ.
એ પૂજારી રે ભાઈ પૂજારી.
પૂજારીને ભાઈ પૂજારી.
કચરા વાળો પૂજારી.
કચરા તે વાળતા પૂજારી.
પૂજારી રે ભાઈ પૂજારી.
પૂજારીને ભાઈ પૂજારી.